સચિન જીઆઈડીસીમાં આવેલા એથર કંપનીમાં થયેલા બ્લાસ્ટની ઘટનામાં આઠ મજૂરોના મોત અને ચોવીસથી વધુ ઇજાગ્રસ્તોના પરિવારજનોને મળીને કોંગ્રેસી નેતા અર્જુન મોઢવાડિયાએ સરકાર પર આક્ષેપો કર્યા હતા. તો ત્રણ રાજ્યોમાં કોંગ્રેસને મળેલી હાર અંગે પણ મોઢવાડિયાએ વાત કરી હતી. સુરતના સચિન જીઆઈડીસી ખાતેના એથર કંપનીમાં ગત સપ્તાહમાં ભીષણ બ્લાસ્ટ સાથે આગ લાગતા ત્યાં સુધી આઠ મજૂરોના કરુણ મોત નીપજ્યા હતા. જે ચોવીસથી વધુ મજૂરો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટના લઈને મૃતક અને ઇજાગ્રસ્તોના પરિવાર સાથે કોંગ્રેસી નેતા અર્જુન મોઢવાડિયાએ મુલાકાત લીધી હતી અને માનવ જીવન સાથે ખિલવાડ કરનારી આ ઘટનામાં તટસ્થ તપાસની માંગ કરાઈ છે. સાથે અર્જુન મોઢવાડિયા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. તો સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં કોંગ્રેસને મળેલી કારમી હાર અંગે નિવેદન આપ્યું હતું અને ભાજપ પાસે જે પરિબળો હતા તે કદાચ અમારી પાસે નહોતા. આ ચૂંટણી લઈને તેને ચિંતન પણ કરાશે.
જે અકસ્માત થયો છે એ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે અને એ માનવ જીવનની સાથે ખિલવાડ કરીને એના મૃત્યુ સુધી લઈ જનારી ક્રિમિનલ નેગ્લિજન્સ એટલે કે ગુનાહિત બેદરકારીને કારણે આ ઘટના બની છે. આ ઘટના પહેલી નથી, આની પહેલાં પણ surat હોય કે બીજી જગ્યા હોય ત્યાં ઘટનાઓ વારંવાર બને છે અને ઘટનાઓ જ્યારે બને ત્યારે હોહા અને દેકારો સરકાર કરે કે અમે પગલાં લઈશું, પરંતુ કોઈ અસરકારક પગલાં આવા લોકોની સામે લેવાતા નથી. એને કારણે સેંકડો લોકો આ મૃત્યુના મુખમાં હોમાઈ જાય છે. મોટે ભાગે આવી ફેક્ટરીઓ જે હઝાર્ડસ કેમિકલ્સની પ્રોસેસ કરે છે અથવા તો એનું ઉત્પાદન કરે છે, એમાં સ્થાનિક કામદારોનો ઉહાપોહથી બચવા માટે એ પરપ્રાંતના લોકોને બોલાવી એનું શોષણ કરી અને ભયજનક સ્થિતિમાં કામ કરવા માટે એને મજબૂર કરવામાં આવે છે અને પછી થોડી રાહત જાહેર કરીને પોતાનો બચાવ કરી દેવામાં આવે છે. જે એથર કેમિકલ્સની ઘટના બની છે એમાં આટલે મોટા પ્રમાણમાં લોકોની જાન ગઈ હોવા છતાં અને એટલા લોકો જે મૃત્યુ પામ્યા છે એ છતાં પણ રાજ્ય સરકારે આજ દિવસ સુધી માલિકો સામે ગુનો દાખલ કર્યો નથી. જે પ્રમાણે અમને માહિતી મળી છે ત્યાં ત્યાં સુધી જે સ્ટીલ પ્લાન્ટની અંદર જેટલું ટેમ્પરેચર ઉત્પન્ન થાય એટલું અઢારસો ડિગ્રી ટેમ્પરેચરને કારણે જે લોકો મૃત્યુ પામ્યા છે એની બોડી બળીને ખાખ થઈ ગઈ છે. આ ઘટના શું કરવા બની એની તપાસ તો પછી થશે જ, પરંતુ બેદરકારીની બાબત છે જે સામે આવી છે એને કારણે એની સામે સદોષ માનવ વધનો ગુનો દાખલ કરી અને માલિકો સહિતના મેનેજમેન્ટની સામે પગલાં લઈ અને દાખલો બેસાડવો જોઈએ.
અર્જુન મોઢવાડિયાએ સુરતમાં એથર કંપની બ્લાસ્ટ મામલે મૃતક અને ઇજાગ્રસ્તના પરિવારજનોને મળી તંત્રને સરકાર સામે આક્ષેપો કર્યા હતા. તો અર્જુન મોઢવાડિયા સાથે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.